86 રૂપિયા ભાઈ. 886 થયા. 86 માં લખ ભાઈ રાતા.
આ કોને સારું છે યાર?
ઈઠો નવ ઈઠો.
લે લે ચિરાગ.
78 રૂપિયામાં લખી રાતા.
આ કઈ?
ઈઠો ઈઠો નવ 80 81 82 81.
હાલો, સારું છે.
81 રૂપિયામાં લખ ભાઈ રાતા. 881.
881 રૂપિયા, 25/11/2025ના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. આગળ જોતા રહો.
82 84 96 92 398 900 2 4 6 8 10 12 14 16 18 20 22 23 24 25 32 33 4 42 44 48 50 9 50.
હાલો, 25/11/2025 લાઈવ ભાવ.
હતું એટલું સારું થઈ ગયું.
950 રૂપિયામાં લખી નાખ ભાઈ વી બે
હા, 70 થયા.
800.
800.
ધૂણે એમ છે.
20.
બસ.
15 રૂપિયામાં લખી નાખો.
એમ નહીં, હવે કાલ 58 થયા.
હવાડી ચાર 4000 થયા. હવે હવાડી પોણી પાંચ કરું.
હાલો, સારું છે.
45, હવાડી પોણી છ, હવાડી પોણી સાત, હવાડી પોણી આઠ, આઠ.
હા, અંદર હાથ નાખીને જોઈ લેજો.
48.
હાલો, 4800 થયા ભાઈ.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 9, 10, 20, 30, 20 રૂપિયા, 30, 40, 50, 60, 70, 60 રૂપિયા, 60 રૂપિયામાં જવા દો, જવા દો ને ભાઈ, 60 રૂપિયામાં લખો.
4860 રૂપિયા કાળા તલના ભાવ.
એક દાણા ફાટા.
9 60. આ બીબડો મૂકી દો.
4960 રૂપિયા કાળા તલના લાઈવ બજાર ભાવ આજના.
એમાં ઓમમાં કે રઘુ?
10, 20, 30, 40.
પૂરા. હા, એકમાં જાય. એક મિનિટ, એક મિનિટ, તમે મને આનું કરવા દો. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 52, 1952 ઉપર, 1952.
સારું છે.
કરવા 53, 53 કરવા, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા. 1957 રૂપિયામાં આવ્યું અત્યારે. દીપે 4, 6, 8, 10, 12, 14, 16, 17, 20માં જાય છે.
થોડુંક કઈ મફત આવે રમલા.
36 રૂપિયા.
હવે 36 થઈ ગયા.
38, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53,
બસ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
જોઈ લ્યો
રમેશભાઈ, હવે એક સુધારો હવે.
શું થાય તાજી, શું થાય તાજી, શું થાય?
56, 57, 8, 9, 8, 1, 2, 3, 62, 17, 62.
ખોલો તો ભાઈ.
લાવો, મને બતાવજો અંદરથી હું નીકળી પ્રમાણે નાખવાની ખબર પડે. 70 રૂપિયા, 17 70. છે ભાઈ હવે 1770 રૂપિયા લખો કેજી.
હવે
સુપર છે પચાભાઈ.
45, 50, 55, 60, 70, 85, 90, 95, 12, 5, 10, 15, 20, 15.
હાલ સારું છે સંજય.
15, 15.
25, 26, 27, 32, 33, 36, 38, 40, 40.
હાલો ગાંધી માલ
1240, 1240 મલકભાઈ અભિષેક.
અભિષેક.
1060 રૂપિયા 760 નંબર મગફળી છે, પરંતુ હોરી છે એમ ઉતારમાં નબળી ગણાય.
1100, 1100, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 95, 95, 1200, 5, 10, 15, 25, 20, 515, 12 15, 1215માં 55, 60, 65, 70, 65, 70, 85, 85, 90, 95, 1100, 5, 10, 15, 25, 20, 11 20, 11 20માં કિસાન.
એ તો કહું બહુ પૂછતા જ નહીં, 50 કરી દઈ.
કેટલા ને?
21 50.
હું જાઉં છું.
હાલ જ્યોતિબેન.
હા, એ તો આવ્યો જ છે આકણી ગાય.
21 50. 2200 પૂરા.
હવે ખોટી નોટ છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
બધાય હારા જ છે જો ને, બધાય ખુલ્લા મોઢા છે એલા. કાંઈ બાકી નથી રાખ્યું.
2216 રૂપિયાના ભાવ થયા છે. આજે 25/11/2025ના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મીડિયમથી સારા ગણાય, પણ સુપર ક્વોલિટી આ માલ ગણાય નહીં.
હા, લઈ લે અંદર, હું બેઠો મોજ છે.
હાલો, 2175થી ચાલુ થયું છે.
75 થાય.
લાલભાઈ ખોલે આ બાજુ જોઈ લે.
કરવાને કે બિચારા કે દાસનું જોવું પડે એમ કે.
42.
સારા છે, આ બે નથી હો.
એટલે સીધા બધા.
52, 54, 56, 58, 70, 68, 68માં લખજો ભાઈ, 2068.
આ બે લ્યો, બે.
40, 50,
હાલે કેમ? સુપર માલ છે, હાલે.
લીધું જાડો આમનું ઝીણું તો નાખ.
બસ હાલ હાલ, સારું છે.
1075. 175 દીપેશ.
જો સુપર છે પછાભાઈ.
45, 50, 55, 60, 70, 85, 80, 90, 95, 12, 5, 10, 15, 20, 15.
હાલ હારું છે સંજય.
1215 ધંધા.
માલ લ્યો, કડ વગરનો.
25, 30, 36, 38, 40, 45, 40.
હાલો ગાંધી માલ
1240, 1240 મલકભાઈ.
અભિષેક.
અભિષેક.
જો અહીંયા તમે એક જ તમને નબળી લાગે, નબળી લાગે એ મૂકી દેજો.
લઈ ગારબી.
78 ઉપર હે ભાઈ કોઈ?